અત્યારે અમે એક એવા બૂથ પર ઊભા છે જે kadi વિધાનસભાના થોળ ગામનું આ ઇન્દિરાનગર બૂથ છે અને આ બૂથને સંવેદનશીલ બૂથ જાહેર કરવામાં આવ્યું છે અને એ મામલે પોલીસનો પૂરતો બંદોબસ્ત પણ અહીંયા મૂકવામાં આવી રહ્યો છે. વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક મતદારો છે તે હજી પૂરતા પ્રમાણમાં દેખાઈ નથી રહ્યા, તેમના મતાધિકારનો હજી સુધી ઉપયોગ કરતા સામે પણ નથી આવ્યા અને કેટલાક અહીંયા સ્થાનિકો છે તેમના સાથે પણ વાત કરવી છે. સૌથી પહેલા તો આજે મતદાનનો દિવસ છે, તો આપે મત આપી દીધો?
હા, મતદાનનું ચાલુ છે. મત હજુ અમારે આપવાનો અડધો કલાક વાર છે સાહેબ.
બાકી છે. તો મતદારોમાં કેવો ઉત્સાહ છે, મિજાજ કેવો?
મતદારોમાં તો બધા રાબેતા મુજબ કમ્પ્લીટ એમની રીતે લોકો બધા મતદાન કરી જ જાય છે.
કેટલા મતદારો અહીંયા મતદાન કરવા આવે છે? કેટલાનું બૂથ છે?
700થી 750નું બૂથ છે, પણ લગભગ અમારે તો 70% મતદાન થાય છે સાહેબ.
અચ્છા, બૂથને સંવેદનશીલ બૂથ માનવામાં આવે છે, કેમ માનવામાં આવે છે? કોઈ એનો ભૂતકાળમાં કોઈ એવી ઘટનાઓ બનેલી છે?
અમારા તોરગોમાં સાહેબ કોઈ ઘટના બનેલી નહીં આજ દાડા સુધી, પણ કેમ સંવેદનશીલ છે અમને લોકોને સમજણ પડતી નહીં. આ તો તમે આવું કર્યું છે એવું.
શું સ્થિતિ છે? આજે મતદાન છે, મત આપ્યો?
હા, મત આપ્યો. હા, અને સ્લીપો મળી જ નહીં સાહેબ.
સ્લીપો નથી મળી.
ના, સ્લીપ નહીં મળી. આ તો ખોલાવરાઈએ મળે ગોતીએ.
તો સ્લીપો નહીં મળી તો અહીંયા જે અધિકારીઓ બેસાડેલા છે મદદરૂપ
હા, એ મદદરૂપ બેહારેલા છે, ચેક કરી આપે છે.
હોય છે. કયા મુદ્દાને ધ્યાને રાખીને મતદાન આપ કરી રહ્યા છો?
આપણે તો ગામ થાણે છે.
બેન, મતદાન કરી દીધું? કયા મુદ્દાને ધ્યાને રાખીને મત આપ્યું?
અમે ગામના લેવલે
અમન ગામના લેવલે જીને યોગ્ય લાગે એને આપીએ.
કેવું છે અહીંયા તમારી જે તમે પ્રતિનિધિ ચૂંટશો એના પાસે શું અપેક્ષા છે?
બધાને મદદરૂપ થાય એ રીતે અમે કરીએ માટે.
બીજે અહીંયા તમારે ભૂતકાળમાં પણ જે ધારાસભ્ય હશે એમને કોઈ વાયદા કરેલા હશે, જરૂરિયાતો પૂરી થઈ કે નથી થઈ?
એવું કશું નહીં. ના.
શું કહો છો?
એવું કોઈ વાયદા બાયદા એવું કોઈ સાહેબ નહીં.
કોઈ નવી અપેક્ષાઓ નવા પ્રતિનિધિ પાસે?
ના, અમારે તો કોઈ અપેક્ષા નહીં. ગામનો વિકાસ સારો કરે સાહેબ એવી અપેક્ષાઓ અમારી.
તો અહીંના જે સ્થાનિક મતદારોનું કહેવું છે કે બૂથ સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યું છે, પણ હજી સુધી કેમ નથી તે લોકોએ કર્યું તે સ્થાનિકોને પણ ખબર નથી અને એ માટે પૂરતો પોલીસનો બંદોબસ્ત પણ છે. ખાલી જોવાનું તે રહેશે કે આજના દિવસમાં જે પ્રકારે 2,89,000 મતદારો આ kadi બેઠક પર છે, 118 આસપાસના ગામો છે, 294 બૂથ છે, તો આ બૂથ સુધી મતદાતાઓ કેવી રીતે પહોંચે છે, તેઓમાં કેવો ઉત્સાહ છે તેના તરફ સૌ કોઈની હાલ નજર દેખાઈ રહી છે. કેમેરામેન જયમીન સતવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, થોળ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.